ડેડિયાપાડાના ધારાસભ્ય કામલ ફાઉન્ડેશનની બોગસ નર્સિંગ કોલેજ મુદ્દા ઉપર આજે નર્મદા કલેક્ટર અને એસપી કચેરી સામે યુવાનો સાથે ધરણા ઉપર બેઠા હતા. માં કલમ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવ્યા અને લાખોની ફી ભરીને એડમિશન લીધું. ત્રણ વર્ષથી કોઈ સ્કોલરશીપ, કોચિંગ કે તાલીમ આપવામાં નથી આવી કે આજ સુધી કોઈ યુનિવર્સિટી જોઈ નથી. જે વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ફીસ ભરી હતી તેમને પણ પરીક્ષામાં બેસવા દીધા નથી. વિદ્યાર્થીઓના ત્રણ ચાર વર્ષ બગડી ગયા અને ભવિષ્ય અંધકારમય બન્યું. આજે આ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ખૂબ જ ચિંતામાં છે. બોગસ ટ્રસ્ટ દ્વારા નર્સિંગ કોલેજ ચાલે છે તે બાબતને લઈને તમામ વિદ્યાર્થીઓને સાથે રાખીને નર્મદા પોલીસ અધિક્ષકને આ મુદ્દા પર ફરિયાદ કરી હતી. સાત હજાર વિદ્યાર્થીઓ સાથે આવી ઘટના ઘટી ગઈ હતી ત્યાં સુધી સરકાર શું કરી રહી હતી એવો સવાલ ઉઠાવી સરકારી એફઆઈઆર કરવાની માંગ કરાઈ છે. ગુનેગારોને ફક્ત જેલમાં નાખવાથી સમસ્યા પૂરી નથી થઈ જવાની, એટલે પહેલા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ, લાખોની ફીસ અને શિષ્યવૃત્તિ મળે તે માટે ધરણા સાથે વિરોધ નોંધાવાયો હતો.
નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો.
ની અમારી ફીસ જમા કરાવી લીધી છે અને ત્રણ વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ બે દિવસથી એ લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે. ત્રણ વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
રાજપારડી છોકરી બારમામાં ભણતી હતી તે સ્કૂલમાં આવતા હતા બધા કહેવા માટે. અમે અહીંયા ગઈ રાજપીપળા તપાસ કરાવી. પહેલાં તો અમે સરકારીમાં કોશિશ કરી, સરકારીમાં અમને એડમિશન ના મળ્યું એટલે પછી મા કામલમાં ગયા. અમે મા કામલમાંથી લીધું અમે તો અહીંયા ગાડી. ને ફી તો અમારી ત્રણ ત્રણ વર્ષની ક્લિયર જ છે અમારે.
કેટલા કેટલા ફી ભરી છે અને કેવી રીતે ફી ભરી છે? અને
અમે મહિને મહિને ફી ભરતા હતા, ચાર ચાર હજારની ફી કરતા હતા અમે. ને ફી ભરવા માટે તો અમે પહેલાં તો ઘરનું અમે લોન લીધી. અમે ઘર પર લોન લઈને છોકરીને અમે ભણાવેલી છે.
મા કામ કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું.